સમગ્ર ક્ષત્રિય સમાજમાં ફાટી નીકળેલા આક્રોશને પગલે ગોંડલના ગણેશગઢ ગામે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મુખ્યત્વે ભાજપના હોદ્દેદારો હોય તેવા ક્ષત્રિય આગેવાનોએ રૂપાલાને માફ કરવાની વાત સાથે પ્રકરણ પૂરું થયું જાહેર કર્યું, તો બીજી તરફ કેટલાક ક્ષત્રિય આગેવાનોએ આ સમાધાનને નકારી કાઢ્યું છે અને રોષ યથાવત જારી રાખ્યો છે. તો Chhotaudaipur માં પણ રૂપાલાનો વિરોધનો વંટોળ જોવા મળ્યો અને છોટાઉદેપુર જિલ્લાની બોડેલી ખાતે રાજપૂત સમાજના આગેવાનો દ્વારા બોડેલી એસડીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ હવે રાજકોટ ભાજપમાં લાગેલી Gujarat છેવાડાના જિલ્લાઓ સુધી પહોંચતા ભાજપમાં હડકંપ મચી ગયો છે.
છોટાઉદેપુર જિલ્લાના રજપૂત સમાજના આગેવાનો પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા. જે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી રજપૂત સમાજ વિરુદ્ધ, જેને લઈને રજપૂત સમાજમાં આક્રોશ છે. આપણે રજપૂત સમાજના આગેવાન છે તેઓ, આજે તમે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
આજરોજ અમે છોટાઉદેપુર ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી રાજા રજવાડા તેમજ અમારી મા દીકરીઓ બેન વિશે જે પુરુષોત્તમ રૂપાલાએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ અમે ક્ષત્રિય સમાજ કદી બી સહન કરવામાં નહીં આવે. અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટની અંદરથી ટિકિટ રદ કરે.
બીજા યુવાન છે તેની સાથે વાત કરીશું. આ જે રાજકોટનો આખો મામલો છોટાઉદેપુર સુધી પહોંચ્યો છે, તો જે સમાજની માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો શું કરશો અને આજે શું કર્યું તમે?
આજે બોડેલી ખાતે છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપ્યું છે કે જે પુરુષોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કરી અને જે ક્ષત્રિયોની બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી છે, તો એ ટિપ્પણીને ક્ષત્રિય સમાજ સખત શબ્દોમાં વખોડી નાખે છે. અને જો આ રૂપાલાની ટિકિટ રદ ના થાય તો ક્ષત્રિય સમાજ છેક સુધી લડી લેવા તૈયાર છે અને જો અંતે એ પણ વખત આવશે તો અમે ભાજપનો બહિષ્કાર કરીશું અને છેલ્લે ગમે તે લડી લેવા માટે અમે લોકો તૈયાર છે. પણ જ્યાં સુધી જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે લડવા માટે તૈયાર છે.
રાજકોટની અંદર રૂપાલાએ આજે પ્રચાર પણ પ્રારંભ કરી દીધો છે, માફી પણ માંગી લીધી હોવાની વાત કરે છે, શું કહેશો?
માફી એમને માંગી છે, પણ એ કઈ રીતે માફી માંગી છે કે જ્યારે એમને માફી માંગવા માટે જે સભાનું આયોજન કર્યું ત્યાં સમાજના કોઈ પણ આગેવાનને સાથે લીધા નહીં. ફક્ત ને ફક્ત આ રાજકીય મિટિંગ હતી અને રાજકીય મિટિંગમાં જો એવો એવું સમજતા હોય કે અમે કરી લઈએ તો ઠીક, કેમ કે એમને જ્યારે માફી માંગવી હતી તો સમસ્ત સમાજને સાથે લઈને માફી માંગવાની હતી, તો એમને ખાલી ને ખાલી આ રાજકીય મિટિંગમાં માફી માંગી છે ને એને સમાજનો કોઈ પણ આગેવાન કે સમાજ એને સ્વીકારવા માટે તૈયાર નથી.
રાજકોટના જે રાજકોટની સીટ ઉપર પરસોત્તમ રૂપાલાને જાહેર કરવામાં આવ્યા અને તેઓ રજપૂત સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી, જેના પડઘા હવે છોટાઉદેપુર જિલ્લામાં પણ પડ્યા છે અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પ્રાંત કચેરીની અંદર રજપૂત સમાજે આવેદનપત્ર આપ્યું છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Gujarat ની રાજકોટ બેઠક પરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલા વિવાદાસ્પદ નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં રોષ આસમાને પહોંચી ગયો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાના વિરોધમાં